ગુજરાત પોલીસમાં ભરતી થવા ઈચ્છુક ઉમેદવારો માટે પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ દ્વારા નિઃશુલ્ક માર્ગદર્શન તથા રનિંગ પ્રેક્ટિસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર શિણાય ખાતે યોજાઈ રહ્યો છે. ઉમેદવારો દરરોજ સવારે 5થી 6 વાગ્યા સુધી હાજરી આપી શકે છે, જ્યાં શારીરિક કસોટી, રનિંગ પ્રેક્ટિસ અને ભરતી પ્રક્રિયા અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આ પહેલ હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી અથવા જોડાવા માટે ઉમેદવારો સંપર્ક નંબર 6359626877 પર સંપર્ક કરી શકે છે. પૂર્વ કચ્છ પોલીસે તમામ યુવા ઉમેદવારોને આ તકનો લાભ લેવા અપીલ કરી છે. Report by Bharati Makhijani, Gandhidham.
આગામી સમયમાં ગુજરાત સરકાર દ્વારા એલઆરડી, મતલબ લોકરક્ષક અને પીએસઆઈની ને એની સીધી ભરતી થવા જઈ રહી છે, ત્યારે આ નોકરીઓ માટે જે ઈચ્છુક છોકરાઓ છે, છોકરીઓ છે, ઉમેદવારો છે, એ લોકોને ગ્રાઉન્ડમાં મોટાભાગે અગવડ પડતી હોય છે, જે દોડનું પરીક્ષા લેવાતી હોય છે, એમાં અગવડ ન પડે અને એમને વ્યવસ્થિત તાલીમ મળે અને એ લોકો ગ્રાઉન્ડની અંદર સફળ થાય અને પોલીસ ખાતામાં ભરતી થઈ શકે એવા સારા હેતુથી પોલીસ અધિક્ષક શ્રી પૂર્વ કચ્છ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ હેડક્વાર્ટર ગાંધીધામ ખાતે જે શિણાઈમાં છે, ત્યાં આગળ એવા ઈચ્છુક ઉમેદવારોને તાલીમનો એક કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો છે, જેમાં અમારા એડીઆઈ જે છે નીતિશભાઈ અને એમની સાથે અન્ય પોલીસ અધિકારીઓ પણ જોડાયેલા છે, જેમાં આરપીઆઈ ગજેરા સાહેબ છે, કોહલી સાહેબ છે. એમના સીધી દેખરેખ હેઠળ આ તાલીમની પ્રક્રિયા ચાલુ કરી છે. ખુશી થાય છે કે અત્યારે પણ 30થી 40 જેટલા ઈચ્છુક ઉમેદવારો પ્રેક્ટિસમાં આવવા માંડ્યા છે. વહેલી સવારે અમે ત્યાં જે કોઈ પણ તાલીમ માટે આવે છે, પ્રેક્ટિસ માટે, એમને માટે પાણીની વ્યવસ્થા કરેલી છે. એમને દોડમાં સમય વધારે ન જાય કે કેટલો થાય છે એ જોવા માટે ડિજિટલ વોચ પણ ત્યાં મૂકેલી છે. વત્તા યોગ્ય રીતે તાલીમ આપવામાં આવે છે, એટલે શરૂઆત કઈ રીતે દોડની કરવી, ધીમે ધીમે દોડવું, પછી જે રીતને સ્ટેમિના હોય એ પ્રમાણે સ્પીડ વધારવી અને ઉમેદવાર જે સમય મર્યાદામાં દોડ પૂરી કરવાની હોય છે એની પૂરેપૂરી તાલીમ યોગ્ય રીતે અને ટેકનિકલી સારી રીતે આપવામાં આવી રહી છે. હજુ પણ અમે આપના માધ્યમથી જણાવીએ છીએ ગાંધીધામની અને આજુબાજુની જનતાને કે જે કોઈ પણ પોલીસ ખાતામાં લોકરક્ષક, પીએસઆઈ વગેરેમાં ઈચ્છુક હોય આવવા માટે, તે લોકો પ્રોપર તાલીમની જરૂરિયાત હોય તો એ શિણાઈ હેડક્વાર્ટર ખાતે આવી અને આ તાલીમમાં જોડાઈ શકે છે.